Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ભુજ મુંદ્રા હાઇવે પર કેરા નજીક થયો અકસ્માત. ખાનગી બસ અને ટ્રેલર વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા. અકસ્માતની ઘટનામાં 25 જેટલા લોકો ઇજાગ્રસ્ત થતા ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ખાનગી બસ ભુજ તરફ આવી રહી હતી, તે દરમિયાન ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઘટના પગલે પોલીસના ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. અકસ્માત કોની બેદરકારીના કારણે સર્જાયો તેને લઈને તપાસ હાથ ધરવામાં આવે છે. સાથે જ ઘાયલ થયેલ લોકોની સારવાર ચાલી રહી છે. ઇજાગ્રસ્તોમાં ત્રણ લોકોની હાલત ગંભીર છે. હાલ પોલીસ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મુન્દ્રા ભુજ વચ્ચે આવતી બસ ઉપર જે અકસ્માત થયું છે, એમાં તાત્કાલિક બધાને સારવાર મળે અને કોઈ જગ્યા કોઈ ટ્રીટમેન્ટમાં કચાસ કે ડીલે ના થાય એના માટે બધા તંત્રને સૂચના, હોસ્પિટલને સૂચના આપવામાં આવેલી. કોઈ જગ્યા કોઈ રિસોર્સ, સ્પેશિયલિસ્ટ કોઈની કમી ના થાય એ સૂચના આપવામાં આવેલી. સાથે સાથે જે પોલીસ તંત્ર અને પ્રશાસન તંત્ર છે, એમાં જે દર્દીઓના સગાવાળા છે એ સ્વાભાવિક છે કે ચિંતિત હોય છે, તો એને પણ પૂરતી માહિતી આપવામાં આવે એ બાબતની સૂચના, એનું પણ ધ્યાન રાખવામાં આવે એ બાબતે સૂચના આપવામાં આવી. એટલે પ્રશાસન અને જે ઇવન લોકો છે એ ખડે પગે છે, જેથી આજે એક અકસ્માત બન્યું છે એમાં જે મદદ થાય એ કરવા માટેની વાત છે.
અત્યાર સુધી સાહેબ, કેટલાના મોતની અત્યારે
જી, અત્યારે 5 જેટલી કેઝ્યુઅલ્ટીઝ થઈ છે અને બીજા ત્રણ લોકો જે છે એ ક્રિટિકલ છે, એટલે એ ક્રિટિકલ વોર્ડમાં છે. બીજામાં અત્યારે પ્રાઇમરી સ્ક્રીનિંગ થઈ ગયું છે, એ લોકોનો વાઇટલ્સ ચેક કરવામાં આવ્યા છે, સ્ટેબલ જણાય છે અત્યારે. પર કોઈ ઇન્ટરનલ ઇન્જરી ના હોય, કોઈ જગ્યા બીજું કોઈ ના હોય એના માટે રેડિયોલોજી, સીટી સ્કેન વગેરે પણ બધા દર્દીઓના કરવામાં આવ્યા છે. અને જે ગમખ્વાર અકસ્માતમાં જે કેઝ્યુઅલ્ટી થઈ છે એની પણ આઈડેન્ટિફિકેશન, ઇનફેક્ટ બધા ઇન્જર્ડની આઈડેન્ટિફિકેશન ઝડપથી થાય, જે કોઈ લીગલ પ્રોસેસ મેડિકો લીગલ કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવે એના માટે સૂચના આપવામાં આવે.